આજે આપણે ભાવનગર શહેરમાં બનેલી ચોંકાવનારી ઘટના વિશે વાત કરીશું. નમસ્કાર, બી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેહુલ હરસોરા. શહેરમાં મધ્યમાં આવેલ ગંગાજળિયા તળાવ નજીક એક ફ્રૂટની દુકાનમાં ધોળા દિવસે લૂંટનો બનાવ બન્યો છે. આ ઘટનાના શહેરીજનોમાં ભયનો માહોલ પેદા થઈ કર્યો છે. મળતી માહિતી મુજબ ગઈકાલે બપોરના સમયે ત્રણ અજાણ્યા ઈસમો ગ્રાહક બનીને આ ફ્રૂટની દુકાનમાં પ્રવેશ્યા હતા. તેઓએ દુકાનદારને તીક્ષ્ણ હથિયાર બતાવી ધમકાવ્યો હતો અને રોકડા રૂપિયાની લૂંટ ચલાવી હતી. લૂંટારુઓ દુકાનમાંથી આશરે પાંચ હજાર રૂપિયાની રોકડ રકમ લૂંટી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાના પગલે વેપારી આલમમાં રોષ જોવા મળ્યો છે. લૂંટનો ભોગ બનેલા વેપારી અને અન્ય વેપારીઓ તાત્કાલિક ગંગાજળિયા પોલીસ મથકે પહોંચ્યા હતા અને સમગ્ર ઘટના અંગે જાણ કરી હતી. પોલીસે આ સમગ્ર મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ લૂંટમાં સંડોવાયેલા ત્રણ શખ્સોને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ ભરતભાઈ અમરલાલ રામનાણી. અમારે ફ્રૂટની દુકાન છે.
શું બનાવ બન્યો મોટા ભાઈ?
ત્રણ જણા કેરીની ભાવ પૂછવા આવ્યા હતા ગ્રાહક તરીકે. ત્રણ જણાએ ભાવ પૂછ્યો, એક જણાએ છે ને ગલામાંથી પૈસા ઉપાડ્યા. મોટાભાઈ છાપું વાંચતા હતા, એનું ધ્યાન જતાં એને ધક્કો મારીને ભાગ્યા પૈસા લઈને. પછી બે ત્રણ જણાએ બહાર પકડ્યો, પકડીને પૈસા આંચકી લીધા તો કે અમે આવીએ છીએ હમણાં, તમને દેખાડીએ છીએ એમ કરીને ગયા. પંદર વીસ મિનિટ રહીને પછી હથિયાર લઈને આવ્યા હતા. બે જણા હતા, ત્રણ જણા ટોટલ હતા, એક આગે ઊભો હતો. બે જણા હથિયાર લઈને કે અમારા પૈસા પરત કરો, નહીંતર અમે મારી નાખશું અને તમારે જેને ફોન કરવો હોય પોલીસ સ્ટેશનમાં, સી ડિવિઝનમાં ફરિયાદ કરશો, છતાં અમે ત્રણ દિવસ પછી જામીને છૂટી જશું, જામીને છૂટીને પાછા આવીને તમને ગોદા મારશું.
કેટલા લઈ ગયા પૈસા?
તેથી પાંચ હજાર રૂપિયા લઈ ગયા છે. તેથી ભયના મારે અમે દુકાનો બંધ કરીને તળાવવાળા બધા અહીંયા સી ડિવિઝન પોલીસ સ્ટેશને એફઆઈઆર કરાવવા આવ્યા છીએ.
આશા રાખીએ છીએ કે પોલીસ જલ્દીમાં જલ્દી લૂંટારાઓને પકડી પાડે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે. BE NEWS સાથે જોડાયેલા રહો વધુ સમાચાર માટે.